રાજ્યમાં દક્ષિણ ગુજરાતને બાદ કરતા હજુ મોટા વિસ્તારો વરસાદની રાહ જોઈ રહ્યા છે, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે રાહત આપતી આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે ખેડૂતોએ ચિંતા કરવાની સહેજ પણ જરૂર નથી. આગામી 17 જૂનથી ચોમાસું સક્રિય થશે. તેમણે 17થી 22 જૂન સુધી વરસાદની આગાહી કરી છે. સાથે જ આ સમયગાળા દરમિયાન પવન પણ તેજ ગતિએ ફૂંકાવાની આગાહી કરી છે. હાલમાં પણ રાજ્યના કેટલાક ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડતો રહેશે, પરંતુ 17 તારીખથી 22 તારીખ સુધી જે વરસાદ પડશે તે ભારે પવન સાથે હશે, જેમાં કેટલાક સ્થળોએ વૃક્ષો પડવાની અને કાચા મકાનોના છાપરા ઉડી જવાની પણ શક્યતા છે.
હમણાં વરસાદનું જે સક્રિય થઈ ગયો છે, દક્ષિણ મહારાષ્ટ્રમાં ધમાકેદાર એન્ટ્રી પછી મુંબઈમાં કંઈક અંશે વરસાદ પહોંચ્યો, પરંતુ ગુજરાતમાં આ ગતિવિધિ મંદ પડી ગઈ છે અને આથી ખેડૂતો ચિંતામાં છે. પરંતુ હવે તારીખ 17મીથી 22માં એક વિન્ડ ગસ્ટ જબરજસ્ત આવે છે. પવન જે છે, પવનની તેજ ગતિ આવશે, આંધી વંટોળનું પ્રમાણ વધશે અને આ પવનની તેજ ગતિના સપાટા સૌરાષ્ટ્રના દક્ષિણ ભાગમાં, ભાવનગરના ભાગમાં, બાબરા, બોટાદ, બરવાળા, આ ઉપરાંત દક્ષિણના ઘણા ભાગો અને ખંભાતના ભાગો, ગોધરાના ભાગો, તારાપુરના ભાગો, ખેડા જિલ્લાના કેટલાક ભાગમાં વિન્ડ ગસ્ટ જબરજસ્ત છે. આ વિન્ડ ગસ્ટ 22 સુધીમાં મધ્ય ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગરના ભાગમાં પણ આવી શકે, વડોદરાના ભાગમાં આવશે, મહેસાણાના ભાગમાં, વિરમગામના ભાગમાં, સુરેન્દ્રનગરના ભાગમાં, ધ્રાંગધ્રાના ભાગમાં વિન્ડ ગસ્ટ જબરજસ્ત આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગમાં, રાજકોટના ભાગમાં અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં બધા ભાગમાં આવવાની શક્યતા રહેશે. પરંતુ તારીખ 17થી 22માં જે ચોમાસું સક્રિય થશે એ આજના નક્ષત્રમાં 21થી 25માં વરસાદ ઘણા ભાગમાં સારો થવાની શક્યતા છે. આંધીવંતનું પ્રમાણ વધારે વધશે. લગભગ ઘરના પતરા, ઘર જે કાચા ઘરના પતરા છે ઉડાડી દે અને રસ્તામાં પડેલા જે કોઈ વસ્તુઓ જે છે એને ઉડાડી દે અને ઝાડના ડાળા જબરજસ્ત વાળી નાખે એવી પવનની ગતિ છે. તે જ પવનની ગતિ સાથે 17મી તારીખથી ગતિ વધી, પવનની વધી જશે 22 તારીખ સુધીમાં. જે આજના નક્ષત્રનો વરસાદ દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જામનગરના ભાગો, ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, રાજકોટના ભાગો, અમદાવાદના ભાગો, મહેસાણાના ભાગો, બનાસકાંઠાના કેટલાક ભાગો, સાંતલપુર, રાધનપુર, આ જે ભાગો, આ ઉપરાંત લગભગ મધ્ય ગુજરાતના ભાગો, વડોદરાના, આણંદ વગેરે ભાગોમાં પણ વરસાદની શક્યતા રહેશે. અને આ વરસાદ જે છે એ ગાજવીજ અને આંધી સાથે આવશે.